બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના કુંદનપુર તળાવમાં લીકેજ સર્જાયું હતું, સીપેજ શરૂ થઈ ગયું હતું, જેને લીધે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને મામલતદાર કચેરી બોડેલીને આ વાત ધ્યાનમાં આવી હતી. બોડેલી લાઈવ દ્વારા વિડીયો જારી કરવામાં આવ્યો હતો અને સચ્ચાઈને પારખીને જાણીને તુરંત જ ટ્રાઇબલ એરિયા સબ પ્લાન પંચાયત સિંચાઈ પેટા વિભાગ કચેરીને જાણ કરવામાં આવી હતી અને આ ભંગાણ છે, આ જે જગ્યા પર લીકેજ થતું હતું ત્યાં તરત જ એને પુરાણ કરવામાં આવ્યું, રિપેરિંગ કરવામાં આવ્યું અને લીકેજને બંધ કરવા માટે જેસીબી, ટિપ્પર સહિતના સાધનો વડે આ 100 એકર વિસ્તારમાં પથરાયેલો જિલ્લાનું સૌથી મોટું સિંચાઈ તળાવ લીકેજ શરૂ થતાં ત્યાં રિપેરિંગ કામ કરી અને એને પૂર્વવત કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ બોડેલી લાઈવનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.